Guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એન્ડ હું દિવસ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ડિનરની તૈયારી ચાલતી છે, એટલે ચોખાના રોટલા અને ભીંડાનું શાક બનાવ્યું છે. તો આજે દિવસના બ્લોગ તો નહીં બનાવ્યો, કેમ કે થોડી તબિયત બગડેલી હતી. આજે આ ગળામાં નસ, એને શું કે નસ ચડી ગયેલી, એટલે એકદમ એમ અત્યારે બી દુખાવો થાય છે, ફરે તેવું નથી. એટલે આજે આખો દિવસ સૂઈને કર્યો. સવારે બી ટેબ્લેટ લીધેલી ને સૂઈ ગયેલી. બપોરે પછી નાસ્તાને એવું કરી લો ને પછી પાછી સૂઈ ગયેલી ડાયરેક્ટ સાંજે. એટલે આખો દિવસનો વ્લોગ આજે બન્યો જ નહીં. અત્યારે આ રોટલા શાકને એવું બનાવતી છું. તો ગાઈસ, મેં એક સાડી લીધેલી હતી, વડસાવિત્રી પર પહેરું એમ વિચાર છે, પણ અંદર થોડું બ્લેક બ્લેક છે. હવે જોઈએ, કોઈને પૂછીએ કે કે બ્લેક વાળું છે એટલે ચાલશે કે. હા, બ્લાઉઝ ફિટિંગ ચેક કરવાનું છે, એનું ફિટિંગ ચેક કરી લેમ પછી જોઈએ. બ્લાઉઝ ચેક કરી લીધું, બરાબર ફિટિંગ છે. થોડુંક અહીંયા મને પેલું લાગ્યું કે વધારે પડતું લઈ લીધું, થોડુંક અડધો ઇંચ જેટલું ઓછું કીધેલું હતું, પણ તે કંઈ નહીં, હવે ચાલશે. બાકી એમ બરાબર ફિટિંગ છે. ફર્સ્ટ ટાઈમમાં ભાઈને આપેલું હતું, એક બેનને સીવતી હતી મારું, બટ એ હું કે ઓર્ડરના છે, અત્યારે મેરેજના છે ને ઓર્ડરના છે ને એ રીતે બહાના કર્યા કરે. એટલે પછી બીજા એક ભાઈ હતા તેને આપ્યું. ફર્સ્ટ ટાઈમ આપ્યું એટલે થોડુંક બીક હતું કે બગાડી લાગશે એમ, પણ તેની બરાબર ફાઇન સીવું છે, બરાબર પરફેક્ટ ફિટિંગ કરેલું છે. એ મારે ટેસીબેનનું મહાલક્ષ્મીના મેળામાંથી લાવેલી. ટેસીબેન ટેસીબેન અત્યારે મામા ઘરે છે, તો એનું આ ઢીંગલું જોઈએ એટલે, આ ટેડી બેર જોઈએ એટલે એની યાદ આવી જાય ટ્રેસીબેનની, કે એને લઈને રમ્યા કરે, આખો દિવસ સૂઈ જાય એની સાથે જ. તો હવે હસબન્ડજીના બી યોગા પતી ગયા છે, તો એ બી હવે જમી લઈએ. તો ચલો, બાય બાય. તો ગાઈસ, ડિનર બી પતી ગયું અને બહાર બેસેલા છે. એ ગામડામાં તો બધા સૂઈ જાય. તો બાય બાય ગાઈસ, કાલે મળીશું.